કેવા છો મિત્રો? કેમ છો તમે બધા? મજામાં છો? તો નવા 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 હાર્દિક હાર્દિક હાર્દિક, હું બોલ, તો નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હમણાં બ્લોગ મૂકવાના ચાલુ થઈ ગયા છે, કારણ કે મેં તમને કીધું હતું કે મારે બોર્ડની પરીક્ષા જાય ને પછી આપણે બ્લોગ ચાલુ કરી દેવો. તો ચાલો, બ્લોગ ચાલુ કરી દીધા છે અને હવે બ્લોગમાં મજા જાણે છે, કેમ કે તમારો ભાઈ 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 સાવ નવરો છે, બરાબર છે? એ ભાઈ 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 એવું નથી જો કે હું જરીક તમને આમ એન્ટરટેનમેન્ટ મળે ને એટલા માટે કરું છું. એ હમણાં જરીક બીજી ચેનલ આપણે નવું વિચારીએ છીએ ચાલુ કરવાનું, એટલા માટેનું શૂટિંગ ચાલુ છે, એનું એડિટિંગ ચાલુ છે, એટલા માટે મારા બ્લોગ હમણાં થોડાક ને ધીમા આવશે. આવશે એ ખરી, લાગશે વાર, આવશે મજા, બરાબર? બાકી તો કઈ કે માતાજી સુખી રાખે, બરાબર છે? તો બ્લોગમાં હું રહેવાનું તમે બધાને ટુ બી કન્ટિન્યુ. મારો ભાઈ એને બહાર હું કેવડું ભણ્યું તમારે બધાને જવું છે? એક જ મિનિટ, જો હું તમને દેખાડું. જો, એક આ થેલો અને આટલા ચોપડા. બીજા તમે હજી મારા ચોપડા મેં મારા ભાઈબંધોને દઈ દીધા છે. બાકી તમારો ભાઈ ભણો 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 એટલે ડિગ્રી લઈ લીધી. હું ભણો છે ભાઈ, તો કે ડિગ્રી લેવાની આપણે બાકી છે, એ તો 12માની પરીક્ષા હતી, તો એ તમારા ભાઈને આમ કોન્ફિડન્સ એવડો છે કે ડિગ્રી લઈ લીધી, કેમ કે 12મામાં ભણો જેવું છે તમારો ભાઈ.
ચાલે તું.
આપણે એને બહુ ડિગ્રી લઈ લીધી, પણ હવે એને જયારે રસ પીવાનું મન થઈ ગયું જો. એટલે મસ્ત મજાનો ગન્ને કા જ્યુસ આપણે એને બનાવી લઈએ, બરાબર છે? મસ્ત મજાનો હવે એને ગાડાનો જ્યુસ હોય છે ને ભાઈ, એમાં એને રસ વધારે હોય, ઘણા કરતા એને મજા આવે પીવાની. એટલા માટે ચાલો, રસ બને ત્યાં લગી આપણે ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ કરી દીધો.
A few moments later.
તો હવે હમણાં આપણે નીકળી જવાનું છે કોમ્પ્યુટર ક્લાસ તરફ અને બુકમાં આપણે રસ બસ મસ્ત મજાના પી લીધો, નીંદર કરી લીધી અને અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે કોમ્પ્યુટર ક્લાસે ખંભાળિયા ગામમાં. અમે જો કે બારોબાર રહી ગયા, બરાબર છે? એટલે ખંભાળિયા ગામમાં જવાનું છે આપણે કોમ્પ્યુટર ક્લાસ માટે. તો ચાલો, આપણે નીકળી જાય ડાયરેક્ટ કોમ્પ્યુટર ક્લાસ માટે. મોડું થઈ ગયું છે, 6:30 થઈ ગયા છે, 7 વાગ્યે પહોંચવાનું છે. તો ચાલો જઈએ આપણે direct computer class.
The next day.
બીજા દિવસના જય માતાજી બધાને. નવો દિવસ ઉગી ગયો છે અને એની વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે, બરાબર છે? અને મેં કંઈ હતું કોને કન્ટેન્ટ તો ફોલો આમાં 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 વ્લોગ ચાલુ કરી દો. અને મિત્રો, તમે બધાએ મેં એક વાત કરી છે મારે, એટલે જો કે વાત નથી આવતો, એમ બ્લોગમાં કહું છું કે હવાના પણ બધા ચા, નાસ્તો અને કોફી ને એવું અલગ અલગ વસ્તુ ખાતા હોય, બરાબર? પણ તમારો ભાઈ શું કરે ખબર? હવા હવાના તરબૂચ ખાય છે, તરબૂચ, બરાબર છે? તરબૂચને અત્યારના પોરમાં આપણે ડીશ કરી લીધી છે અને ખાઈ ગયા ને ખાઈને આપણે જવાનું છે ક્રિકેટ રમવા, બરાબર છે? અને હું હજી એક વસ્તુ તમને કહેતા ભૂલી ગયો. જો તમારા ભાઈ માઇકનો અને એક વસ્તુ જે થેલીમાં છે, હું જે તમને દેખાડું, બરાબર છે? આ સ્ટીકનો ખર્ચો કરી લીધો. સ્ટીક તમારે જેવી કેવી છે?
જોઈ લો, જોઈ લો, લાઇટ થાય ભાઈ, લાઇટ. એટલે મિત્રો, આપણે નાઇટમાં બ્લોગ શૂટ કરવા જવું હોય તો થઈ શકે એમ છે, બરાબર. તો મિત્રો, આપણે આવી ગયા દડે બેટ રમી અને આવી નાસ્તો કરી અને હજી જરીક બેઠો હતો ને ત્યાં લાઇટ વહી ગઈ યાર. આજે લાઇટનો કાપ છે અને ફોનમાં ચાર્જિંગ છે થોડું ઘણું છે, 60-50% છે. હજી એક વિડીયો એડિટ કરવાનો બાકી છે, જો આટલામાં થઈ જાય તો સારું, કે પછી આપણે બીજો ફોન જે આપણે એ યુઝ કરવો જો છે, બરાબર છે. તો હું યાર બમ કરવું નહીં વિચાર નથી, કારણ કે લાઇટ વહી ગઈ હમણાં ગઈ છે, હજી 2 મિનિટ થઈ ગઈ અને શું થાય આગળ હવે જોઈએ. વિડીયો એડિટ થાય તો આવી જશે. મિત્રો, ઓલું કે ને માણસ કે નવરો માણસ નખોટ વાળો, બરાબર છે. અને જો મારે આ માઇક ને આ બધું છે ને પડ્યું હતું ને, હું આ સ્ટીકમાં રાખીને આપણે વ્લોગનું જરીક 2 મિનિટનું આપણે શૂટ કરીએ કેવું લાગે અંદર ને અંદર, બરાબર છે. આ સ્ટીક કાઢી દઉં, બરાબર છે. સેલ્ફી સ્ટીક R1S, બરાબર છે. સ્ટીક કાઢી દો. ચાલો હવે આપણે એમાં જે ફોન સેટઅપ કરી લઉં, પછી તમને મળું. મિત્રો, આવી રીતના આપણે એક સેટઅપ લીધું છે, હાથ નવરા થઈ ગયા છે.
अच्छा।
અને આ સ્ટીકનું એક વાત કહું ને તો આ બ્લુટૂથ કનેક્ટેડ વાળી સ્ટીક છે, બરાબર છે. અને અહીંયા ઉપર છે ને એક લાઇટ આવે છે કે તમારે રાતના વ્લોગ શૂટ કરવો હોય તો થઈ શકે એમ છે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બરાબર છે. અને બ્લુટૂથ આવે અને સ્ટેન્ડ આવે છે. એટલે ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે સેલ્ફી સ્ટિક છે. પછી કોઈ ચેલેન્જિંગ વિડીયો કરવો હોય, હું એકલો હોઉં અને કોઈ કેમેરામેન ન હોય તો મોબાઈલ સેટઅપ કરી અને એમાં ફોન રાખી દઉં તો એને આરામથી મારો વિડીયો એને શૂટ થઈ જાય એવું સેટઅપ છે આમાં. અને સ્ટેન્ડ છે એટલે નીચે છે ને આમ ખોલી રાખો એટલે ત્રણ છે ને આમ પગ એવું નીકળે, બરાબર. એટલે ત્રણ સ્ટેન્ડ થઈ જાય, બરાબર છે. અને સ્ટીક છે ને નહીં તો 2 ફૂટ છે લાંબી, બરાબર છે. એટલે સ્ટીકનો એનો ખર્ચો હમણાં કરી લીધો છે. એટલે હવે કંઈક તો હશે વ્લોગમાં, વ્લોગ હોય કે પછી નવો વિડીયો આવતો હોય, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે આમાં એક મસ્તીનો મજાનો એક નવો વિડીયો આવવાનો છે, લગભગ ચેલેન્જિંગ વિડીયો કહી શકાય, બરાબર છે. એ ક્યારે આવે એનું કંઈ નક્કી ના કહી શકું, કારણ કે હું એ ચેલેન્જિંગ વિડીયોનું વિચારું છું કયા પ્રકારનો ચેલેન્જિંગ વિડીયો કરતો હોય. બધા એને ચેલેન્જિંગ વિડીયો કરતા હોય કાં 24 કલાક રૂમમાં,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કે 24 કલાક બસ સ્ટેશનમાં કે અન્ય પ્રકારના હું હે ને જોતો હોય ને વિડીયો, તો એમાં બધા હે લગભગ ચેલેન્જિંગ વિડીયો ને કરી લીધા છે. પણ આપણે હવે નવું વિચારવું છે કે કયો ચેલેન્જિંગ વિડીયો કરવો કે જે અત્યારે લગીમાં કોઈ કર્યો જ નથી, બરાબર છે. તો આપણે એવો હવે ને ચેલેન્જિંગ વિડીયો કરવાનો છે. તો હવે જોઈએ આગળ શું આપણો પ્લાન છે આ જ વિડીયોમાં. અત્યારે મેં તમને જરીક સેટઅપ તમને કીધું હતું ને આગળ આપણે શું કરશું, બરાબર. જોઈ લો, ખાડા ખોદવાના વારા આવી ગયા ભાઈ. એ તો આ જાળવાનું છે ને જરીક હમણાં હે ને લગડ વગર થઈ ગયું છે ને, એટલા માટે હે ને આપણે જાળવાનું છે ને સરખું કરવાનું છે, બરાબર છે. અહીંયા ખડ ઉગી ગયું છે અને હે ને જારીને બારીને જો આમ તૂટી ગયું છે બધું. એટલે હે આપણે સરખું કરવાનું છે અને હે ને બધું આમ મસ્ત આમ ગાયું કરે નહીં ને એવું આપણે હે ને કરી નાખીએ, બરાબર છે. એટલે હું ઝાડવા ઉગી જાય પછી આમ મજા આવે. હે બરાબર. બાકી ખાડો ખોદવાનું કામ ચાલુ છે અને હે ને પાણીનું આમ આવે જાય ને એવું કરવાનું છે. પાણી અહીંયા ભરાઈ રહે અને ઝાડવાને ને મળી રહે. બાકી જો આમ ખડ ને આવા આવા કાંટાને ઉગી ગયું છે. બાકી ઝાડવા છે ને બહુ મોટો નથી, અવડા અવડા થયા, અવડા અવડા થયા છે, બરાબર છે.